DNTV, a leading local news channel of Vadodara.
એફએસએસઆઈ દ્વારા તારીખ 17થી 19 ફેબ્રુઆરી દરમિયાન વડોદરામાં એન્જિ એક્સ્પો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. Federation of Small Scale Industries, FSSI અને ટુ વે એડવર્ટાઇઝિંગ દ્વારા 17થી 19 ફેબ્રુઆરી દરમિયાન વડોદરામાં mega industrial exhibition NG Expo 2024નું આયોજન કરવામાં આવ્યું છે. નેશનલ સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનના સહયોગથી આયોજિત આ એક્સપોમાં મેન્યુફેક્ચરિંગ, એન્જિનિયરિંગ, ઓટોમોટિવ, ઇલેક્ટ્રોનિક્સ સહિત વિવિધ ઉદ્યોગોના 400થી વધુ એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે. આ એક્સપોમાં લેટેસ્ટ પ્રોડક્ટ અને ટેકનોલોજી વિશેની માહિતી મળી રહેશે. આ સાથે ઇન્ડસ્ટ્રી લીડર્સને એકસાથે લાવવાનો તેમજ ન્યૂ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી જાણવાનો એક ખાસ અવસર પણ આ એક્સપોમાં મળશે. ત્રિદિવસીય એક્સ્ટ્રાવેગેન્ઝા માત્ર નવીનતાઓ પ્રદર્શિત કરવા માટે એક મંચ પૂરો પાડે છે અને સાથોસાથ સહયોગને પ્રોત્સાહિત પણ કરે છે. એટલું જ નહીં, વ્યૂહાત્મક ભાગીદારીને પ્રોત્સાહિત કરવા માટે એક બેસ્ટ પ્લેસ પણ બનાવે છે. એફએસએસઆઈના પ્રેસિડેન્ટ પ્રમુખ જયદીપ મોદીએ જણાવ્યું હતું કે એનજી એક્સપો 2024 વ્યવસાયો માટે, ખાસ કરીને એમએસએમઈ માટે અદ્યતન પ્રગતિની શોધ કરવાની યુનિક તક આપે છે. આ માત્ર એક ઇન્ડસ્ટ્રી એક્ઝિબિશન નથી, પરંતુ વિચારો અને તકોનું સંકલન છે. આ સમગ્ર ભારતભરમાંથી એમએસએમઈસ અને ઉદ્યોગ અગ્રણીઓની મોટી ભાગીદારીનું સાક્ષી બનશે અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના સરકારના પ્રયાસો સાથે સંકલન કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે 17થી 19 ફેબ્રુઆરી દરમિયાન એનજી એક્સપો 2024 વડોદરાના આજવા રોડ પર આવેલા અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડમાં યોજાશે.
આ એક્ઝિબિશન લેપ્રસી ગ્રાઉન્ડમાં 17 ફેબ્રુઆરીથી સવારે 9, 9:30 વાગે એક્ઝિબિશનનું ઇનોગ્રેશન થશે અને એક્ઝિબિશન 17, 18 ને 19 માટે છે. જે પણ એક્ઝિબિટર હશે એને 1થી 2 દિવસ પહેલાં એમના સ્ટોલને સજાવવા માટે એનો અમે એ પણ આપીશું. અને આ એક્ઝિબિશનમાં અત્યાર સુધીમાં લગભગ 400 સ્ટોલ જેવા બુકિંગ થઈ ગયા છે અને અમને એવી આશા છે કે 1થી 1.5 લાખ પબ્લિક ત્યાં એક્ઝિબિશન જોવા આવશે એવી અમને ઈચ્છા છે.
એક્ઝિબિશનનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ એ છે, એક્ઝિબિશનનું મુખ્ય કારણ એ રહેશે કે આ એક્ઝિબિશન થકી વડોદરા અને વડોદરા ડિસ્ટ્રિક્ટની જેટલી પણ એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ છે એને એક નવું જોમ મળે. કોરોનાના ટાઈમમાં જે ઇન્ડસ્ટ્રીઝ બધી થોડી દબાઈને ફરી હતી, પણ નવી સરકારની નવી પોલિસીના લીધે શું થયું છે કે બરોડા ડિસ્ટ્રિક્ટને પણ થોડું વેટેજ મળ્યું છે, કારણ કે બરોડામાં ટાટાએ એરબસનું પ્લાનિંગ કર્યું છે. એ સિવાય એલ્સ્ટોમે પોતાની રેલવે બનાવવાનું ચાલુ કર્યું છે. પ્લાઝર જેવી મોટી કંપનીએ રેલવે ટ્રેક બનાવવાનું ચાલુ કર્યું છે. તો આવી ઘણી આ મોટી કંપનીના લીધે નાની નાની ઇન્ડસ્ટ્રીઝને પોતાને એમાં કામ મળે અને એમના પોતાની પ્રોડક્ટો પણ નવી રીતે નવી ટેકનોલોજીથી બને એવું એક જોમ મળે, એ આ એક્ઝિબિશન કરવાનો હેતુ છે.
Jaydeep Modi, Federation of Small Scale Industry President.